સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ. રાજકોટ જિલ્લાના ઉપલેટાના લાઠ ગામમાં 2 કલાકમાં 11 ઇંચ વરસાદ, તો દ્વારકાના કલ્યાણપુરમાં 5 ઇંચ, ગીર સોમનાથના ગીર ગઢડામાં, જૂનાગઢના વાણાવદરમાં 4.5 ઇંચ વરસાદ. રાજ્યમાં ચાલુ સિઝનનો 40% વરસાદ. સૌથી વધુ સૌરાષ્ટ્ર ઝોનમાં 59% વરસાદ. આજે રાજ્યમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરતું હવામાન વિભાગ. સોનગઢ તાલુકાના ડોસવાડા ડેમ રૂલ લેવલે પહોંચતા ડેમની આજુબાજુના ગામોને કરાયા એલર્ટ. આજથી સંસદનું બજેટ સત્ર શરૂ. નાણામંત્રી સીતારમણે રજૂ કર્યું વર્ષ 2023-24 માટે આર્થિક સર્વેક્ષણ. તો 12 ઓગસ્ટ સુધી ચાલનાર સત્ર દરમિયાન 6 મહત્વના વિધેયક થશે પસાર. સંસદના બજેટ સત્ર પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન, કહ્યું દેશના વિકાસ માટે આ બજેટ મહત્વપૂર્ણ. તમામ પક્ષોને બજેટ સત્રને ફળદાયી બનાવવા અનુરોધ. લોકસભામાં નીટ મામલે હંગામો. શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું રાજનીતિક કારણોથી થઈ રહ્યો છે વિરોધ. સંપૂર્ણ પરીક્ષા પ્રણાલી પર સવાલ ઉઠાવવા અયોગ્ય. વર્ષ 2010માં યુપીએ કાર્યકાળ દરમિયાન જ નીટ પરીક્ષા પર આવ્યું સુધારા બિલ. આવતીકાલે રજૂ થનાર બજેટ પહેલા શેરબજાર રેડ ઝોનમાં. સેન્સેક્સ 114 પોઈન્ટ ઘટી 80,490ની સપાટીએ, તો નિફ્ટી 24,500ની સપાટીએ. બેંક અને મેટલ શેરોમાં ઘટાડો. સોના ચાંદીના ભાવમાં કડાકો. સોનામાં પ્રતિ ગ્રામે 1000 તો ચાંદીમાં પ્રતિ કિલોએ 2000નું ગાબડું. NEET પેપર લીક મામલે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી શરૂ. અરજીકર્તાના વકીલે કહ્યું પરીક્ષા રજૂ કરવાની પદ્ધતિ પર એનટીએએ કરી ભૂલ. થોડીવારમાં આવી શકે છે કોઈ પણ નિર્ણય. રાજ્યમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના વધતા કેસ. રાજકોટમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ 5 કેસ, તમામ 5ના મૃત્યુ. તો સાબરકાંઠાના ઈડરમાં ચાંદીપુરાના વધુ 2 કેસ, તો અરવલ્લીમાં પોઝિટિવ કેસ થયા 4. ને અમેરિકાની રાષ્ટ્રપતિની ચૂંટણી નહીં લડે જો બાઇડન. બાઇડને કમલા હેરિસનના નામનો મૂક્યો પ્રસ્તાવ. ટ્રમ્પે બાઇડનને ગણાવ્યા અમેરિકાના ઇતિહાસના સૌથી ખરાબ રાષ્ટ્રપતિ.